પ્રદેશ અધ્યક્ષ Gitaba Parmar મેદાને આવ્યા. ગીતાબા પરમારે પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી. ગીતાબા પરમારે કહ્યું કે ક્ષત્રિય સમાજે રૂપાલાને હજુ માફ નથી કર્યું. પરશોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય મહિલાઓનું માન સન્માન ઘવાયું છે. ભાજપમાં રહેલા ક્ષત્રિય આગેવાનોને સ્વૈચ્છિક રાજીનામું આપી દેવું જોઈએ.
અમને વોટ્સએપમાં જાહેર આમંત્રણનો મેસેજ આવેલો કે બધા અહીંયા સામાજિક સંમેલન છે રૂપાલા સાથે અને બધા આવી શકે છે, એવો મેસેજ આવેલો. એટલે અમે લોકો ત્યાંથી અહીંયા સંમેલનમાં સંમલિત થવા માટે આવ્યા હતા. પણ અમે જે શેમાળા ગામે જે અમે ઊભા રહ્યા ત્યાં જ અમારી અટકાયત કરવામાં આવી હતી કે લેડીઝોને અંદર એન્ટ્રી નથી, બહેનોને અંદર એન્ટ્રી નથી, અને અમને ત્યાં જ રોકી લેવામાં આવ્યા હતા. બહેનો વિશે જ રૂપાલા બોલ્યા હતા, તો બહેનોને કેમ એ ત્યાં અટકાયત કરવામાં આવી અને બહેનોને કેમ ત્યાં અંદર ન જવા દેવામાં આવ્યા? બીજી વસ્તુ એ છે કે જયરાજસિંહે અત્યારે ખુલ્લેઆમ એક ક્ષત્રિયોને ચીમકી જ ઉચ્ચારી છે કે જેને કોઈને જ્યાં સમય હોય ત્યાં હું આવી જાઉં ને આ ને તે ને બધું. તો અમે લોકો તો ત્યાં જ હતા, ગણેશગઢની બહાર જ હતા, તો અમને એન્ટ્રી કેમ ન આપી? તો એટલો બધો ખાલી પાંચ બહેનોનો એટલો બધો કેમ ડર લાગ્યો એમને? રૂપાલા પાસે કોઈ બી ઊભા રહે, પણ અમે આ સમાધાન સ્વીકાર્ય ગણતા નથી અને અમે રૂપાલાની ટિકિટ કેન્સલ થાય એવી અમારી માંગ હતી, છે અને રહેશે.
ગોંડલથી ભાજપના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની ખુલ્લી ચેલેન્જ.